Music.
અત્યારે કળયુગમાં એકસો આઠ ને ફોન કરો ને આવે એમ અત્યારે કોઈ તૈયાર એનો ઘોડો એક ડાબો ઊંચો કરીને બેઠો, કોઈક હાથ તો કરો.
અમે તારા મારવાડના મહેમાન થઈએ, દુનિયા ભૂલી જઈએ.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા એડિટિંગ વિડીયોની અંદર. તો આગળ તમે ડેમોની અંદર જે રામાપીરનું જે પ્રકારનું સ્ટેટસ જોયું તો એ પ્રકારનું જુદા સ્ટેટસ બનાવતા શીખવાનો છું.
अच्छा, हमको सिखा रिया है।
તો વિડીયોને પૂરો પૂરો જોજો અને ચેનલ પર નવા અથવા પહેલી વાર આવે તો પ્લીઝ મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો તમે હજુ સુધી મારા વોટ્સએપ અને ટેલિગ્રામ ચેનલ જોઈન ના થાય તો જોઈન થઈ જજો, ડિસ્ક્રિપ્શન લિંક મળી જશે. તો મિત્રો ચાલો વધુ ટાઈમ વેસ્ટ કરીને આપણે એડિટિંગ વિડીયો છે તે શરૂ કરીએ.
अभी मजा आएगा ना भिड़ो।
તો મિત્રો એ પ્રકારનો વિડીયો માટે સૌથી પહેલાં તો તમારા એલાઇટ મોશન એપ્લિકેશનને ઓપન કરી લેવાનું છે. એલાઇટ મોશન એપ્લિકેશનને ઓપન કરશો તમને કંઈક આ ઇન્ટરફેસ જોવા મળશે. તો નીચે તમે જોઈ શકો છો પ્લસની બાજુમાં જે પ્રોજેક્ટ આઇકોન છે એના પર ક્લિક કરી દેવાનું છે, એટલે તમારા એલાઇટ મોશનમાં જે પણ પ્રોજેક્ટ હશે તમને પ્રોજેક્ટ જોવા મળી જશે. તો અહીંયા તમે જોઈ શકો છો જે પણ પ્રોજેક્ટ હશે તમને જોવા મળી જશે. તો અહીંયા તમે જોઈ શકો છો મિત્રો આપણે વિડીયો અંદર જે પણ મટીરિયલ્સ છે બધું મટીરિયલ તમને ડિસ્ક્રિપ્શન જોવા મળી રહેશે. તો મટીરિયલ અંદર આપણે પાસવર્ડ રાખેલ છે અને પાસવર્ડ તમને વિડીયોની અંદર બે બે અંક કરીને ચાર અંકનો પાસવર્ડ મળી રહેશે, એ પણ વોઇસ ઓવરની સાથે. તો વિડીયોને ધ્યાનથી પૂરો પૂરો જોઈ લેજો. તો અહીંયા તમે જોઈ શકો છો મેં તમને ડિસ્ક્રિપ્શન ત્રણ પ્રોજેક્ટની લિંક આપે છે, તો ત્રણેય પ્રોજેક્ટને તમારા એલાઇટ મોશન ઇમ્પોર્ટ કરી લેવાનું છે. અને જો તમને પ્રોજેક્ટ એડ કરતા અને ડાઉનલોડ કરતા ના આવડતું હોય તો મેં તમને ડિસ્ક્રિપ્શન એક લિંક આપેલ છે, બધું મટીરિયલ ડાઉનલોડ કરતા શીખો. તો વિડીયોને જોઈ લેજો, તો તમને મટીરિયલ છે તે ડાઉનલોડ કરતા અને એડ કરતા પણ આવડી જશે. તો હવે આપણે એ પ્રકારનો વિડીયો માટે સૌથી પહેલાં તો ફોટો બનાવવા પડશે. તો ફોટો બનાવવા માટે આપણે ફોટો એડિટિંગ પ્રોજેક્ટની અંદર આવી જઈશું. ફોટો એડિટિંગ પ્રોજેક્ટની અંદર આવશો તો તમને કંઈક આ રીતે ફોટો એડિટિંગ પ્રોજેક્ટનું ઇન્ટરફેસ છે તે જોવા મળી જશે. તો અહીંયા તમારે શું કહું છે, અને મિત્રો ખાસ તમને જણાવી દઉં કે મિત્રો જે પણ ભાઈઓ જોડે વધારે ટાઈમ નથી અને એમને વિડીયો એડિટિંગ કરવું છે, ફોટો એડિટિંગ કરવું છે, પોસ્ટર એડિટિંગ કરવું છે અથવા કોઈ પણ ટાઈપનું એડિટિંગ કરવું છે તો એ ભાઈઓ મને વોટ્સએપ અંદર મેસેજ કરી શકે છે, ડિસ્ક્રિપ્શન અંદર મોબાઈલ નંબર મળી રહેશે. પણ મિત્રો કોઈ પણ ટાઈપનું એડિટિંગ કરવાનો ચાર્જ લેવામાં આવશે ને ચાર્જ તમને વોટ્સએપ અંદર કહેવામાં આવશે. તો જેને પણ મારી પાસે એડિટિંગ કરાવવું છે તે વોટ્સએપ અંદર મેસેજ કરી શકે છે, ડિસ્ક્રિપ્શન અંદર મોબાઈલ નંબર મળી રહેશે. હવે આપણે નીચે પ્લસ નાઇન પર ક્લિક કરી મીડિયા પર જશું અને અહીંથી તમારા ફોલ્ડરને સિલેક્ટ કરી લેવાનું છે. મિત્રો ફોલ્ડર તમારે કઈ રીતે આવશે, જે મેં તમને ડિસ્ક્રિપ્શન અંદર ઓલ મટીરિયલ આપ્યું છે તમે ડાઉનલોડ કરીને ચીપ ફાઇલ હશે તો એને તમે એક્સટ્રેક્ટ કરશો તમારું ફોલ્ડર છે એ કમ્પ્લીટ આવી જશે. પછી તમારે શું કરવાનું છે, અહીંયા તમે જોઈ શકો છો કે કાતે તમને બધું મટીરિયલ છે તે આની અંદર જોવા મળી જશે. તો સૌથી પહેલાં મેં તમને આ રીતે બેકગ્રાઉન્ડ આપ્યું છે તો એને એડ કરવાનું છે. મોટાસના ઓપ્શન જવાનું છે, રોટેશન સમજી અને માઇનસ નેવું ડિગ્રી રોટેટ કરી પછી આપણે બેકગ્રાઉન્ડ પર ક્લિક કરી થ્રી ડોટની અંદર જઈને આને ફૂલ સ્ક્રીન કરી લઈશું. પછી આ બેકગ્રાઉન્ડ પર ક્લિક રાખી બેકગ્રાઉન્ડ સૌથી નીચે સેટ કરવાનું છે. બેકગ્રાઉન્ડ પર ક્લિક કરી ઇફેક્ટમાં જવાનું છે, એડિટ પર ક્લિક કરી અહીંથી આપણે બ્લર વાળામાં આવી જશું ને ગોસન બ્લરવાળી ઇફેક્ટ છે ને આપણે સ્ટાન્ડર્ડ સેટિંગ કરી દઈશું. અને આનું સેટિંગ છે એ એકસો પચાસ હશે તો આપણે ઝીરો પોઈન્ટ બસો વીસ કે ત્રીસ કરી દઈશું, બરાબર. એટલે કંઈક આ આપણું બેકગ્રાઉન્ડ છે તે બ્લર થઈ જશે. આટલું કામ થઈ જાય તમારે પ્લસ નાઇન પર ક્લિક કરી મીડિયા વાળું જવાનું છે અને અહીંયા આપણે જોઈશું રામાપીરના જે ફોટા યુઝ કરો છે ફોટા એડ કરી લેવાનું છે. અહીંયા તમે તમારા જે પણ મનપસંદ ફોટા હોય તમે યુઝ કરી શકો છો. એવું નથી કે જે આપણે ફોટા યુઝ કર્યો છે એ તમે કરી શકો છો. અહીંયા તમે તમારી રીતે છે તે ફોટા તમે એડ કરી શકો છો. તો આપણે એક આ ફોટો છે એ રામાપીરનો એડ કરશું. મોટાસના ઓપ્શન જશું, રોટેટ સમજી અને માઇનસ નેવું ડિગ્રી રોટેટ કરશું અને પણ પછી આની સાઇઝ થોડીક વધારી અને આ ફોટાને આપણે નીચે અહીંયા કંઈક આ રીતે સેટ કરવાનું છે, તમે જોઈ શકો છો, બરોબર. તો આ રીતે તમારા ફોટાને સેટ કરી લેવાનું છે. ફોટા પર ક્લિક કરી ઇફેક્ટમાં જવાનું છે, એડિટ પર ક્લિક કરી અહીંથી તમારે નીચે માર્ક્સ એન્ડ કીવાળા ઓપ્શનમાં જવાનું છે અને વાઇપ વાળી ઇફેક્ટને સ્ટાન્ડર્ડ સેટિંગ કરી દઈશું, બરોબર. તો અહીંયા આપણે સ્ટાન્ડર્ડ સેટિંગ કરવું છે તો રીસેટ કરી દઈશું. પછી આનો એંગલ નેવું ડિગ્રી કરશું, ફેધરને આપણે કરી દઈશું ત્રીસ અને એન્ડ વાળા એનેથી ઓછો કરશું એટલે નીચેથી આપણો ફોટો કંઈક આ રીતે ઇરેઝ થઈ જશે. આટલું કામ થઈ જાય તમારે શું કરવું છે, આ ફોટા પર ક્લિક રાખી ફોટાને અહીંયા નીચે સેટ કરી દેવાનું છે. એની ઉપર તમને લાઇટવાળી ઇફેક્ટ જોવા મળશે તો એનો આઈ બટન બંધ હશે એટલે ચાલુ કરશો એટલે આ રીતે તમારે લાઇટવાળી ઇફેક્ટ લાગી જશે, બરોબર. તો આ રીતે તમારે એડજસ્ટ કરી દેવાનું છે. આટલું કામ થઈ જાય એટલે તમારે ફરીથી પ્લસ નાઇન પર ક્લિક કરી મીડિયા પર જવાનું છે અને અહીંયા તમે જો મેં તમને બીજી લાઇટવાળી ઇફેક્ટ આપે છે એને એડ કરવાનું છે. બ્લાઇન્ડિંગ એન્ડ ઓપરેશન જવાનું છે, લાઇટ જઈને આપણે સ્ક્રીન કરશું અને પછી આની સાઇઝ થોડીક વધારી તમારે આ રીતે ફોટા પર કંઈક આ રીતે સેટ કરી લેવાનું છે અને આ પિંજને ફોટા નીચે સેટ કરશું. પ્લસ નાઇન પર ક્લિક કરી મીડિયા પર જશું ને એક બીજું ચક્રવાળું પિંજ છે તેને એડ કરવાનું છે. બ્લાઇન્ડિંગ એન્ડ ઓપરેશન જવાનું છે, લાઇટ જઈને આપણે સ્ક્રીન કરશું અને આ ફોટાની સાઇઝ છે પીએનજીની તમારે ઓછી કરીને આ રીતે જોઈશું રામાપીરનો ફોટો છે ત્યાં તમારે કંઈક આ રીતે સેટ કરી લેવાનું છે, બરોબર. તો આ રીતે તમારે સેટ કરીને આ ફોટાને પીએનજીને નીચે લાવી દેવાનું છે કંઈક આ રીતે, બરોબર. એટલે કંઈક આ રીતે થઈ જશે. આટલું કામ થઈ જાય તમારે શું કરવાનું છે, અહીંયા તમારે નીચે આવી જવાનું છે અને નીચે તમને ગ્રુપ એન્ડ માર્ક્સવાળી ચાર લેયર જોવા મળશે તો ચારે લેયર અંદર ફોટા એડ કરવાનો છે. તો ફોટા કઈ રીતે એડ કરવાનો છે, ગ્રુપ એન્ડ માર્ક્સ લેયર પર ક્લિક કરી એડિટ ગ્રુપમાં જશું, પ્લસ નાઇન પર ક્લિક કરી મીડિયા જશું ને જ્યાં જે પણ આપીને ફોટો તમારે એડ કરવો હોય તમારે કરી લેવાનો છે. તો આપણે એક આ ફોટો છે એને એડ કરશું, ફોટા નીચે લાવી દેવાનું છે કંઈક આ રીતે અને નેવું ડિગ્રી રોટેટ કરવાનું છે અને પછી આપણે ફોટાને આની અંદર સેટ કરી દેવાનું છે, બરોબર. તો તમે જોઈ શકો છો. તો પછી ફોટાની આ રીતે સાઇઝ તમારે ઓછી કરી દેવાની છે. જો ફોટાની સાઇઝ ઓછી કરો અને આ રીતે ફોટો આપણો કટ થઈ જાય તો ઇફેક્ટમાં જઈ એડ ઇફેક્ટમાં જવાનું છે અને અહીંયા તમારે સર્ચના ઓપ્શન જવાનું છે અને અહીંયા તમારે આ રીતે કંઈક ટેલ્સ લખી દેવાનું છે એટલે આપણે ટેલ્સવાળી ઇફેક્ટ આવશે. એને સ્ટાન્ડર્ડ સેટિંગ કરી એનું આ મિરરવાળું બટન ઓન કરી દેવાનું છે એટલે કંઈક આ રીતે આપણો ફોટો ફૂલ સ્ક્રીનમાં લાગી જશે, બરોબર. અને પછી તમારે બહાર નીકળી જવું છે એટલે એક ફોટો આપણો લાગી જશે.
હવે તમારે બીજા લેયર પર ક્લિક કરી એડિટ રૂમ પર જવું છે. અહીંયા પણ સેમ એ જ રીતે આપણે એક ફોટો લઈ લઈશું, ફોટા નીચે લઈ દઈશું ને ફોટાને નેવું ડિગ્રી રોટેટ કરી અને અહીંયા સેટ કરી લેવાનું છે, તમે જોઈ શકો છો, બરાબર. તો આની પર સાઈઝ ઓછી કરી આપણે ફરીથી અહીંયા જે ટીલ્સવાળી ઇફેક્ટ હતી એને અહીંયાથી લગાવી દઈશું, તો અહીંયા આવી જશે, તમે જોઈ શકો છો. તો આનું મિરરવાળું બટન ઓન કરી દઈશું એટલે કમ્પ્લીટ રીતે આપણો ફોટો લાગી જશે. આટલું કામ થઈ જાય તમારે શું કરવાનું છે, ફરીથી ત્રીજા લેયર પર ક્લિક કરી એડિટ ગ્રુપમાં જવાનું છે અને અહીંયા પણ સેમ એ જ રીતે આપણે એક ફોટો એડ કરવાનો છે. તો આ ફોટાને અહીંયા આપણે એડ કરી લઈએ, બરાબર. જોઈ શકો છો આની પર સાઈઝ વધારે ઓછી કરી તમારે અહીંયા સેટ કરી લેવાનું છે અને આની અંદર પણ આપણે ટેલ્સવાળી ઇફેક્ટ લગાવી લેવાની છે. તો કંઈક આ રીતે આપણો ફોટો સેટ થઈ જશે. તો હવે આપણે શું કરવાનું છે, બહાર નીકળી છેલ્લાના નંબરની લેયર ઉપર ક્લિક કરી એડિટ ઉપર જવાનું છે. અહીંયા પણ સેમ એ જ રીતે એક ફોટો અહીંયા એડ કરી દઈશું, બરાબર. તો એ તમે જોઈ શકો છો. તો આ ફોટો છે એને પણ અહીંયા સેટ કરવાનો છે કે આ રીતે તમે જોઈ શકો છો. આ રીતે ફોટો સેટ કરી આની અંદર પણ આપણે ટીલ્સવાળી ઇફેક્ટને લગાવી દેવાનું છે એટલે કમ્પ્લીટ આ રીતે થઈ જશે, તમે જોઈ શકો છો. તો આ રીતે આપણે જે ચારે ફોટા છે તે કમ્પ્લીટ લાગી ગયા છે. તો હવે તમારે શું કરવાનું છે, અને મિત્રો જો તમને ફોટા એડ કરતા ના ખબર પડી હોય તો થોડોક વિડીયોને પાછો કરીને જોઈ લેજો, તમને કમ્પ્લીટ ખબર પડી જશે. અને મિત્રો સૌથી પહેલાં તમને જણાવી દઉં કે મિત્રો આપણે પાસવર્ડ છે એના પહેલા બે આંકડા છે એકવીસ, તો નોટ કરી લેજો ને આગળ તમને બે આંકડા મળી જ રહેશે. અને મિત્રો તમે હજુ સુધી વિડીયોને લાઇક ના કરી તો લાઇક કરી દો, ચેનલ સબસ્ક્રાઇબ ના કરી તો સબસ્ક્રાઇબ પણ કરી દો, કેમ કે તમારા માટે આટલી મહેનત કરીને વિડીયો બનાવું છું તો તમે એક લાઇકને સબસ્ક્રાઇબ કરી શકો છો. તો પ્લીઝ મિત્રો એક લાઇકને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. તો હવે આપણે શું કરવાનું છે, નીચે આપણે પ્લસ નાઇન પર ક્લિક કરી મીડિયા સુધી જશું અને અહીંયા તમે જોઈ શકો છો અહીંયા આપણે મેં એક બીજો તમને રામાપીરનો ફોટો આપ્યો છે, તો આ પીએનજી ફોટો એને એડ કરવાનો છે. મોટાસના ઓપ્શન જવાનું છે, રોટેટ સમજી અને માઇનસ નેવું ડિગ્રી રોટેટ કરી દઈશું. પછી આની સાઇઝ તમારે બે ફિંગરથી ઝૂમ કરી અને કંઈક આ રીતે સેટ કરી દેવાની છે, તમે જોઈ શકો છો. પછી તમારે શું કરવાનું છે, આ ફોટો આ રીતે આવી જાય એટલે તમારે ફોટા પર ક્લિક કરી ઇફેક્ટમાં જવાનું છે અને અહીંયા આપણે વાઇપવાળી ઇફેક્ટ લગાવી હતી ઇફેક્ટને ફરીથી લગાવી દઈશું, બરાબર. તો વાઇપવાળી ઇફેક્ટ લાગી જાય એટલે તમારે શું કરવાનું છે, એંગલમાં આવી અને એંગલને નેવું ડિગ્રી કરી દેવાનું છે. ફેધરને આપણે અહીંથી કરી દઈશું ત્રીસ અને પછી એન્ડ્રોઇડ ઓપ્શન એને અહીંથી ઓછો કરશું એટલે નીચેથી આપણો ફોટો કંઈક આ રીતે ઇરેઝ થઈ જશે, અહીંયા તમે જોઈ શકો છો. અને સ્ટાર્ટમાં ઉપરથી પણ આપણે થોડોક ફોટો ઇરેઝ કરી લેવાનો છે કે આ રીતે તમે જોઈ શકો છો. આ રીતે ઇરેઝ થઈ જાય એટલે તમારે શું કરવાનું છે, આ ફોટાને સૌથી નીચે લઈ જવાનું છે બેકગ્રાઉન્ડ ઉપર, બરાબર. પછી ફોટા પર ક્લિક કરી બ્લેન્ડિંગ એન્ડ ઓપરેશન જવાનું છે, કલર ઓપ્શન છે અને લુમિનેસ કરી દઈશું ને આની ઓપેસિટી છે આપણે અહીંથી કંઈક પચીસ કરી લેવાનું છે, બરાબર. તો કંઈક આ રીતે પચીસ કરી લેવાનું છે એટલે બેકગ્રાઉન્ડની અંદર આપણો ફોટો કમ્પ્લીટ લાગી જશે. હવે તમારે નીચે આવશો એટલે તમને ઉપર એક લેયર જોવા મળશે, તમે જોશો આ રીતે વ્હાઇટ બ્રશવાળી, તો એનો વ્હાઇટ બંધ હશે તો એને ચાલુ કરશો ને કંઈક આ રીતે બ્રશવાળી પીએનજી લાગી જશે આપણે બેકગ્રાઉન્ડની અંદર. તો અહીંયા તમે જોઈ શકો છો જે આપણે આપણો ફોટો છે તે કમ્પ્લીટ બની ગયો છે. તો હવે તમારે શું કરવાનું છે, ફોટાને સેવ કરવાનો છે, તો એના માટે આપણે ઉપર એરો પર ક્લિક કરી કરંટ ફ્રેમ એજ પીએનજી પર ક્લિક કરીને એક્સપોર્ટ કરી લેવાનું છે એટલે આપણો ફોટો અહીંયા કમ્પ્લીટ સેવ થઈ જશે. તો અહીં થોડુંક લોડિંગ લેશે, થોડીક રાહ જોઈ લેવાની છે, ત્યારબાદ આપણો ફોટો કમ્પ્લીટ સેવ થઈ જશે, બરોબર. તો થોડીક રાહ જોઈ લેવાની છે.
તો અહીંયા થોડુંક લોડિંગ રહેશે. તો લોડિંગ પૂરું થઈ જાય એટલે તમારો ફોટો અહીંયા તમે જોઈ શકો છો કંઈક આ રીતે આપણો ફોટો કમ્પ્લીટ આવી જશે. તો અહીંયા તમારે સેવ ઓપ્શન પર ક્લિક અને ક્લોઝ કરી લેવાનું છે. અને મિત્રો હવે તમારે શું કરવાનું છે, અહીંયા તમે જોઈ શકો છો આ ફોટો છે અંદર આપણે કલર ગ્રેડિંગ કરેલું છે. અહીંયા તમે જોઈ શકો છો આ ફોટો બિફોર અને આફ્ટર તમે જોઈ શકો છો. તો ફોટા અંદર આપણે કલર ગ્રેડિંગ કર્યું છે. જો તમારે આવું કલર ગ્રેડિંગ કરવું હોય અથવા કલર ગ્રેડિંગ પ્રેસેટ જોઈતી હોય તો તમે મને વોટ્સએપ અંદર મેસેજ કરી શકો છો. ડિસ્ક્રિપ્શન અંદર મોબાઈલ નંબર મળી રહેશે. પણ મિત્રો કલર ગ્રેડિંગ પ્રેસેટનો ચાર્જ લેવામાં આવશે અને ચાર્જ તમને વોટ્સએપ અંદર કહેવામાં આવશે. તો જેને પણ મારી પાસેથી કલર ગ્રેડિંગ પ્રેસેટ જોઈતી હોય તે વોટ્સએપ અંદર મેસેજ કરી શકે છે. ડિસ્ક્રિપ્શન અંદર મોબાઈલ નંબર મળી રહેશે અને કોઈને પણ ફ્રીમાં કલર ગ્રેડિંગ પ્રેસેટ આપવામાં આવશે નહીં, બરોબર. તો આ રીતે કલર ગ્રેડિંગ પ્રેસેટ છે તમે જોઈ શકો છો. તો આટલું કામ થઈ જાય તમારે અહીંથી બહાર નીકળી જવાનું છે અને હવે આવી જવાનું છે ફૂલ પ્રોજેક્ટની અંદર. ફૂલ પ્રોજેક્ટની અંદર આવશો તમારે અહીંયા સ્ટાર્ટિંગમાં આપણે સોંગ્સ લગાવવાનું છે. તો સોંગ્સ લગાવવા માટે આપણે અહીંથી બહાર નીકળી જશું ને હવે આવી જઈશું સોંગ્સ પ્રોજેક્ટની અંદર. સોંગ્સ પ્રોજેક્ટની અંદર આવશો તમને કંઈક આ રીતે એકદમ ન્યૂ સ્ટાઇલમાં આપણે સોંગ્સ બનાવ્યું છે તો કમ્પ્લીટ અહીંયા તમને જોવા મળી જશે. તો આ લેયરને આપણે સિલેક્ટ કરી લઈશું, લેયર ઓપ્શન જઈ અને કોપી કરી દેવાનું છે. કોપી કરી અહીંથી બહાર નીકળી જવું છે અને ફૂલ પ્રોજેક્ટની અંદર આવવાનું છે. અને અહીંયા તમે જોશો આ એક બીટમાર્ક જોવા મળશે ઝીરો પોઈન્ટ ઓગણીસ સેકન્ડે, તો ત્યાં આવી જવું છે. લેયર ઓપ્શન જઈને પેસ્ટ લેયર પર ક્લિક કરશો એટલે તમારે સોંગ્સવાળી લેયર્સ અહીંયા કમ્પ્લીટ આવી જશે, કમ્પ્લીટ લાગી જશે, બરોબર. તો લેયર પર ક્લિક રાખી લેયરને સૌથી નીચે સેટ કરવાનું છે કંઈક આ રીતે. હવે તમારે સ્ટાર્ટિંગમાં આવી જવું છે, પ્લસ નાઇન પર ક્લિક કરી મીડિયા જશું અને મેં તમને આ રીતે બ્લેક વીડિયો આપ્યો છે તેને એડ કરવાનો છે. અને એડ કર્યા પછી વિડીયો પર ક્લિક કરી મોટાસના ઓપ્શન જવાનું છે, રોટેશન જઈ અને માઇનસ નેવું ડિગ્રી રોટેટ કરી દઈશું. પછી વિડીયો પર ક્લિક કરી થ્રી ડોટની અંદર જઈને પાંચ પર ક્લિક કરી ફૂલ સ્ક્રીન કરશું. આની અંદર જો અવાજ આવતો તો એને બંધ કરવાનો છે અને વિડીયો પર ક્લિક કરી બ્લેન્ડિંગ એન્ડ ઓપેસમાં જવાનું છે અને એની ઓપેસિટી છે આપણે પચાસ ટકા કરી દેવાનું છે. પછી આ વિડીયોને સૌથી નીચે લઈ જવાનું છે અને કંઈક આ રીતે તમારે સેટ કરી દેવાનું છે સોંગની ઉપર, બરોબર. અને આગળ આવી તમારે વધારે લેન્થ હોય એનાથી કટ કરી દેવાનું છે. આટલું કામ થઈ જાય તમારે શું કરવાનું છે, ઉપર તમને ગ્લોવાળી ઇફેક્ટ જોવા મળશે, એનો ઇફેક્ટ બંધ હશે તો એને ચાલુ કરવાનું છે એટલે આપણે ઇફેક્ટની અંદર ગ્લોવાળી ઇફેક્ટ લાગી જશે. હવે તમારે સોંગ્સ લેયર ઉપર ક્લિક કરવાનું છે અને હવે તમારે શું કરવાનું છે, સોંગ્સ તો કમ્પ્લીટ થઈ ગઈ છે તો એને કંઈ નથી કરવાનું. આગળ બીટમાર્ક આવી જવાનું છે, પ્લસ નાઇન પર ક્લિક કરી મીડિયા જવાનું છે અને આપણે જે અત્યારે એલાઇટ ફોટો બનાવે તો ફોટાને લઈ લઈશું. ફોટાને આ રીતે કંઈક નીચે લાવી દેવાનું છે એટલે કમ્પ્લીટ ફોટો સેટ થઈ જશે અને લેન્થ આપણે લાસ્ટ સુધી ખેંચી દઈશું. પછી આપણે પ્લસ નાઇન પર ક્લિક કરી મીડિયા જઈશું અને અહીંયા મેં તમને આ રીતે ટેક્સ્ટ પિન જે આપેલ છે તમે જોશો રામાપીરનું નામ બનાવેલું, તો એ ટેક્સ્ટ પિન તમારે એડ કરી કંઈક આ રીતે તમારે અહીંયા સેટ કરવાનું છે. તમે જોઈ શકો છો કંઈક આ રીતે તમારે સેટ કરી લેવાનું છે. સાઇઝ વધારે ઓછી કરી, બરાબર. તો થોડીક સાઇઝ આપણે ઓછી કરીને પછી આપણે અહીંયા સેટ કરી લેવાનું છે એટલે કમ્પ્લીટ સેટ થઈ જશે, બરાબર. અને આની પણ લેન્થ આપણે લાસ્ટ સુધી ખેંચી દઈશું કંઈક આ રીતે, બરાબર. અને આને પણ રામાપીરનો ફોટો છે એની ઉપર કંઈક આ રીતે સેટ કરી લેવાનું છે. આટલું કામ થઈ જાય તમારે શું કરવાનું છે, હવે તમારે જોઈ શકો છો આ રીતે કમ્પ્લીટ થઈ ગયું છે. તો હવે તમારે નીચે પ્લસ નાઇન પર ક્લિક કરી મીડિયા સુધી જવાનું છે અને અહીંયા તમારે શું કરવાનું છે, અહીંયા તમે જો મેં તમને એક વિડીયો આપેલ છે, તમે જો આ રીતે ઝાડની ડાળી હતો એ પ્રકારનો વિડીયો છે તો એને એડ કરવાનો છે. અને મિત્રો હવે તમારે શું કરવાનું છે, ખાસ તમને જણાવી દઉં કે મિત્રો આપણે પાસવર્ડ છે એના છેલ્લા બે આંકડા છે બાવીસ, તો નોટ કરી લેજો ને આગળ તમને બે આંકડા મળી જ રહ્યા હશે. અને મિત્રો તમે હજુ સુધી વિડીયોને લાઇક ના કરી તો લાઇક કરી દો અને સબસ્ક્રાઇબ ના કરી તો સબસ્ક્રાઇબ પણ કરી દો, કેમ કે તમારા માટે આટલી મહેનત કરીને વિડીયો બનાવું છું તો તમે એક લાઇકને સબસ્ક્રાઇબ કરી શકો છો. તો પ્લીઝ મિત્રો એક લાઇકને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. હવે આપણે વિડીયો પર ક્લિક કરી બ્લેન્ડિંગ એન્ડ ઓપેસમાં જવાનું છે, લાઇટનેસ છે અને આપણે લાઇનર ડોઝ કરશું અને પછી આ વિડીયોની વધારે લેન્થ કટ કરી હવે આની સાઇઝ તમારે ઓછી કરવાની છે. પછી વિડીયોને આ બાજુ ખૂણામાં આપણે અહીંયા સેટ કરવાનું છે કે આ રીતે તમે જોઈ શકો છો, બરોબર. તો આ રીતે તમારે વિડીયોને સેટ કરી લેવાનું છે અને સાઇઝ વધારે કરીને થોડીક આ રીતે અહીંયા સેટ કરી દેવાનું છે, એટલે કમ્પ્લીટ વિડીયો સેટ થઈ જશે. ફરીથી તમારા પ્લસ ટેન પર ક્લિક કરી મીડિયા જવાનું છે અને મેં તમને એક બીજો બ્લેક સ્ક્રીન વિડીયો આપ્યો છે બે સેકન્ડનો, તો એને પણ એડ કરશું. એને આપણે ફૂલ સ્ક્રીન કરી લેવાનું છે અને બ્લેન્ડિંગ એન્ડ ઓપેસમાં જવાનું છે, લાઇટનો જઈને આપણે સ્ક્રીન કરશું એટલે સ્ટાર્ટિંગમાં જે આપણે ઇફેક્ટ હતી ફોટો સ્ટાર્ટ થાય છે ત્યાં આવી જશે. ફરીથી પ્લસ નાઇન પર ક્લિક કરી મીડિયા જશું અને આપણે અહીંયા બીજો એક વિડીયો આપ્યો છે એકત્રીસ સેકન્ડનો, તો એને પણ એડ કરવાનો છે. વિડીયો પર ક્લિક કરી થ્રી ડોટની અંદર જવાનું છે અને આને પણ ફૂલ સ્ક્રીન કરશું. બ્લેન્ડિંગ એન્ડ ઓપેસમાં જવાનું છે, લાઇટો જઈને આપણે સ્ક્રીન કરશું અને પછી તમારે શું કરવાનું છે, ઇફેક્ટ વાળા જવાનું છે, એડ ઉપર ક્લિક કરી કલર એન્ડ લાઇટવાળા ઓપ્શનમાં જવાનું છે અને હોટ કલરવાળી ઇફેક્ટને સ્ટાન્ડર્ડ સેટિંગ કરી દેવાનું છે. પછી આનું સેટિંગ છે જે બ્લેક લાઇન છે એના પર ડબલ ક્લિક કરવાનું છે, ટીનમાં આવી જવાનું છે, ફરીથી બ્લેક લાઇન ઉપર ડબલ ક્લિક કરવાનું છે એટલે કંઈક આ રીતે આપણો વિડીયો છે તે બ્લેક એન્ડ વ્હાઇટ થઈ જશે. અને આની પણ વધારે લેન્થ હોય એને કટ કરી આ વિડીયોને આપણે નીચે અહીંયા સેટ કરી દેવાનું છે. આટલું કામ થઈ જાય તમે જોઈ શકો છો આપણો વિડીયો છે અહીંયા કમ્પ્લીટ બનીને તૈયાર થઈ જશે, તમે જોઈ શકો છો. જો તમને કંઈ પણ ખબર ના પડે તો વિડીયોને પાછો કરીને જોઈ લેજો, તો મને કોમેન્ટ બોક્સની અંદર જણાવી દેજો, બરોબર મિત્રો. અને મિત્રો નેક્સ્ટ વિડીયો તમારે કયા ટોપિક ઉપર બનાવતા શીખવું છે મને કોમેન્ટ કરી દેજો, તો આપણે એના પર પણ અલગથી એક વિડીયો બનાવી દઈશું. તો સૌથી પહેલાં વિડીયો થોડોક ડેમો જોઈ લો, તમને ખબર પડી જાય કે વિડીયો કેવો બનશે, તો થોડોક ડેમો જોઈ લો.
ત્યારે કળયુગમાં તારી બીજી આવે ને.
તો જોઈ શકો છો આરદે રામાપીરનું બીજ માટેનું જોરદાર સ્ટેટસ બને કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે. તો હવે તમે ઉપર સેવડસ પર ક્લિક કરી અહીંથી તમે આના ઉપર ક્લિક કરી અહીંથી તમે વિડીયોની વિડીયોની ક્વોલિટી જે રાખવી એ રાખી શકો છો અને નીચે એક્સપ્રેસ પર ક્લિક કરશો તમે વિડીયો છે અહીંયા કમ્પ્લીટ સેવ થવા મળશે. તો મિત્રો વિડીયો ગમે તો વિડીયો લાઈક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરો તો સબસ્ક્રાઈબ પણ કરી દો. તો મળીએ એક બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી.